તો જે રીતે ઉત્તરાયણનો તહેવાર દિવસે દિવસે નજીક આવી રહ્યો છે અને તેની સાથે પતંગ ચગાવવા ઉપર પ્રતિબંધ મૂકવા માટે Gujarat હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવ્યું છે. ત્યારે Gujarat હાઈકોર્ટમાં જે રીતની જે અરજી કરવામાં આવી હતી અને તેમાં ઉત્તરાયણ ઉજવણીના મુદ્દે સરકાર હવે વલણ સ્પષ્ટ કરે તેવું પણ Gujarat હાઈકોર્ટ દ્વારા જે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. આ અરજી ઉપર વધુ સુનાવણી 8મી જાન્યુઆરી હાથ ધરવામાં આવશે. ત્યારે કોરોના મહામારીને અંકુશમાં રાખવા માટે જે પ્રતિબંધ જરૂરી છે તેવો પણ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બીજી બાજુ ઉત્તરાયણની ખરીદી માટે પણ લાખોની મેદની બજારોમાં પડતી હોય છે, ત્યારે પતંગ ઉડાડવા ઉપર પ્રતિબંધ લાદવાની જરૂર હોય તેવું અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું છે. તો એક બાજુ જ્યારે ઉત્તરાયણનો તહેવાર જે નજીક આવી રહ્યો છે અને તેમાં પણ જ્યારે રાજ્ય સરકારની વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર હવે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે તેવા સમાચાર સામે આવ્યા છે. તેમાં પણ જ્યારે ઉત્તરાયણની વાત કરવામાં આવે તો ઉત્તરાયણની ઉજવણી મુદ્દે જ્યારે સરકાર પોતાનું વલણ સ્પષ્ટ કરે અને આ અરજી ઉપર વધુ સુનાવણી જ્યારે 8મી જાન્યુઆરી હાથ ધરવામાં આવશે, તો હવે જોવાનું એ રહ્યું કે હવે રાજ્ય સરકાર દ્વારા કયા પ્રકારની જે હવે ગાઈડલાઈન જે રીતે રાખવામાં આવે છે. કારણ કે જ્યારે પહેલાં પણ કહી શકાય કે નાયબ મુખ્યપ્રધાન કહેવામાં આવ્યું હતું કે એક જ પર જે એક રસોડે જમતા લોકો છે, તો જે પ્રમાણે કહી શકાય કે પહેલાં પણ નીતિન પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે 50 લોકોની જે જરૂર નથી અને તેની સાથે જ સુરતથી અમારા સંવાદદાતા કાદિર શેખે લોકોની પ્રતિક્રિયા જાણી હતી, આવો જોઈએ. તો એક બાજુ પતંગ ચગાવવા ઉપર પ્રતિબંધ મૂકવા Gujarat હાઈકોર્ટમાં જે પિટિશન દાખલ કરવામાં આવી હતી, કહી શકાય કે પહેલાં પણ Gujarat ના નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ દ્વારા એમ કહેવામાં આવ્યું હતું કે એક જ ધાબા ઉપર 50થી વધારે 50 લોકો હવે એકત્ર નહીં થઈ શકે, એટલે કે જે મોટી જનમેદની ઉમટી નહીં શકે. અને તેની સાથે રાજ્ય સરકાર થોડાક દિવસમાં ગાઈડલાઇન જાહેર કરશે અને તેની સામે જ્યારે અરજદારની વાત કરવામાં આવે તો Gujarat હાઈકોર્ટમાં પણ એક જાહેર રીતની અરજી કરવામાં આવી છે. ત્યારે કોરોના મહામારીને અંકુશમાં રાખવા માટે આ ઉત્તરાયણ તહેવાર ઉપર પ્રતિબંધની જે માંગ કરવામાં આવી છે, ત્યારે ઉત્તરાયણની ખરીદી માટે પણ લાખો લોકોની જે મેદની બજારમાં ઉમટી પડતી હોય છે અને તેની ઉપર પણ પ્રતિબંધ લાદવાની જે અરજી ઉપર વાત કરવામાં આવી છે. તો બીજી બાજુ જ્યારે ઉત્તરાયણ પણ રોક લાગવી જોઈએ કે નહીં તેને લઈને જે રીતે સવાલ ઘણા બધા હતા અને તેની સાથે જ હવે કહી શકાય કે જે પ્રમાણે પતંગ ઉડાડવા ઉપર હવે પ્રતિબંધ, તો એક બાજુ પતંગ ચગાવવા ઉપર જે પ્રતિબંધ મૂકવા માટે Gujarat હાઈકોર્ટમાં જે પિટિશન જાહેર કરવામાં આવ્યું છે, તેની સાથે જાહેર હિતની જે અરજી કરવામાં આવી છે તેમાં ઉત્તરાયણની ઉજવણીના મુદ્દે સરકાર હવે પોતાનું વલણ સ્પષ્ટ કરે તે પણ Gujarat હાઈકોર્ટે પોતાના નિવેદનમાં જણાવ્યું છે. સાથે જ અરજદાર દ્વારા જે જાહેર હિતની અરજી કરવામાં આવી છે તેમાં ઉત્તરાયણની ખરીદી માટે પણ જે લાખોની જનમેદની બજારમાં ઉમટી પડે છે ત્યારે તેમાં પણ રોક લગાવવી જ ઘણી જરૂરી છે. પતંગ ઉડાડવા ઉપર પ્રતિબંધ લાદવાની પણ જરૂરી છે. તો આ સાથે અમારા સંવાદદાતા દીપક મકવાણાએ અમદાવાદવાસીઓ પાસેથી ઉત્તરાયણના મુદ્દે પ્રતિક્રિયા જાણી હતી.
કોરોનાના કહેર વચ્ચે ઉત્તરાયણ પર્વ આવી રહ્યું છે ત્યારે Gujarat હાઈકોર્ટની અંદર એક પીઆઈએલ દાખલ થઈ છે. મહત્વની બાબત છે કે કોરોના વાયરસને લઈને આ ઉત્તરાયણ પર્વ છે તેને લઈને જે પણ રોજગાર છે તેને પણ સ્થગિત કરી દેવા જોઈએ અને ઉત્તરાયણ પર્વ ન મનાવવા માટેની આ પીઆઈએલ છે તે દાખલ થઈ છે. મારી સાથે સ્થાનિક છે તે સાથે હું સીધી રીતે વાત કરીશ, કારણ કે તેઓ આ મહત્વની ચર્ચાની અંદર મારી સાથે જોડાશે. મહત્વનું રહ્યું કે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે તે પણ હાઈકોર્ટના વલણને લઈ અને તે સ્થગિત કરવામાં આવી હતી. ત્યારે સૌથી મહત્વની બાબત છે કે ઉત્તરાયણ પર્વ છે તે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ધંધા રોજગાર છે તે માંડ બેઠા થયા છે અને આ Gujarat હાઈકોર્ટ હવે શું વલણ દાખવી શકે છે તેમજ સ્થાનિકોના શું મંતવ્ય છે, સીધી જ રીતે મારી સાથે સ્થાનિક જોડાયા છે, તેઓની સાથે વાત કરીશ. જે રીતે ઉત્તરાયણ પર્વ આવી રહ્યું છે, Gujarat હાઈકોર્ટ દ્વારા શું વલણ દાખવવું જોઈએ તેમજ સ્થાનિકોએ શું કાળજી રાખવી જોઈએ?
ના ના, સ્થાનિકો તેમની રીતે કાળજી લેતા જ હોય છે. આપ સૌ જાણો છો, કોરોનાના કાળમાં બધા પોતપોતાની રીતે, જો સંક્રમણ ધારો કે પેચ લગાવવાથી સંક્રમણ વધતું હોય તો પછી ઉત્તરાયણને મંજૂરી જ ના આપો. માટે મહેરબાની કરીને બધા પોતપોતાની રીતે ડિસ્ટન્સ રાખીને એ લોકોને તહેવાર મનાવવા દો. માંડ માંડ એક કેટલા ટાઈમ પછી ઉત્તરાયણનો તહેવાર આવ્યો છે અને દરેક લોકો ધાબા ઉપર ભેગા થાય છે. મહેરબાની કરીને લોકશાહીમાં લોકોને પોતપોતાની રીતે નિર્ણય લેવા દો એવી આપણે સરકારને ખાસ અપીલ છે.
મહત્વનું રહ્યું કે એક ધાબા ઉપર 50થી વધુને ભેગા નહીં થવું. એપાર્ટમેન્ટ હોય, ફ્લેટ હોય, દેખીતી રીતે 50 લોકો ભેગા થશે. રાજ્ય સરકારે મનાઈ કરી છે, શું કહેશો?
એટલે 50 એટલા બધા તો ભેગા થવાના જ નથી અને કદાચ કોઈક જગ્યાએ થઈ જાય તો એ ડિસ્ટન્સથી જ બેસવાના છે. માટે મહેરબાની કરીને લોકોને લોકોની રીતે ઉજવવા દો તહેવાર. કોરોના કાળ અત્યારે ઓછો થઈ રહ્યો છે, માટે મહેરબાની કરો, લોકશાહી રહેવા દો.
ચોક્કસથી તો લોક ઉત્સવ છે તેને મનાવવો જોઈએ, સાથે જ સોશિયલ ડિસ્ટન્સ પાલન પણ થવું જોઈએ. અન્ય સ્થાનિક મારી સાથે જોડાયા છે, તેઓની સાથે વાત કરવા માંગીશ. ફરી એકવાર ધંધા રોજગાર બેઠા થયા છે, પરંતુ ક્યાંક હાઈકોર્ટનું જો વલણ આવે તો આ ધંધા રોજગારને પણ બંધ કરી દેવા પડે એવું વલણ પણ આવી શકે એવું છે. શું આપ માની રહ્યા છો?
ઉત્તરાયણનો પર્વ એ ખરેખર ખૂબ જ બાળકો માટે, મોટા માટે, દરેક માટે ખૂબ જ મોટો તહેવાર ગણાય છે. અને અમારું માનવું તો એવું છે કે ઉત્તરાયણનો પર્વ સરકારે ઉજવવા દેવો જોઈએ અને ધંધા રોજગારને એની અસર ના પડે એનું પણ સરકારે ધ્યાન આપવું જોઈએ. બીજી વસ્તુ, સરકારને જેટલું કોરોનાનો ડર છે એના કરતાં પબ્લિકને પણ વધારે છે, કારણ કે પબ્લિકને પોતાના સ્વાસ્થ્યની ચિંતા હોય જ ને, એ પણ સોશિયલ ડિસ્ટન્સ માસ્ક પતંગ ચડાવશે. અને બીજું વાત રહી કે 50 વ્યક્તિ એક ધાબા ઉપર, તો એક ધાબા ઉપર 50 વ્યક્તિ તો લગભગ કોક જ ધાબુ એવું હશે કે 50 વ્યક્તિ ભેગા થાય, બાકી 50 વ્યક્તિ ભેગા થાય એવું માનતો નથી. અને ઉત્તરાયણનો પર્વ ધામધૂમથી મનાવવા દેવો જોઈએ લોકોને.
ચોક્કસ, તો આ જે તહેવાર છે તેને ધામધૂમથી ઉજવવો જોઈએ. મારી સાથે અન્ય સ્થાનિક આગેવાન છે, તેઓની સાથે પણ હું સીધી જ વાત કરીશ. ઉત્તરાયણના પર્વને લઈને સ્થાનિકોએ કેવી રીતે કાળજી રાખવી જોઈએ અને સરકારે પણ શું વલણ દાખવવું જોઈએ?
જેમ ભાઈશ્રીએ કહ્યું એમ કે દરેક નાગરિક જે જાગૃત છે આ પરિસ્થિતિમાં કે કોરોના મહારોગ, આજે વિશ્વની મહામારી આ ચાલી છે ત્યારે દરેક લોકો ભયભીત છે જ. કારણ એવું છે કે જે રીતે કોરોના રોગ અદૃશ્ય આ રોગ છે, કોઈને દેખાતો નથી, શ્વાસોશ્વાસની ક્રિયાથી બી આપણને આવે છે, એટલે દરેક લોકો સોશિયલ ડિસ્ટન્સિંગ તો જાળવે છે. પણ જે સરકાર નિયંત્રણો લાવવાની વાત કરે ને તો એને વિચારવું જોઈએ કે તમે પોતે કે તમારી પક્ષના પાર્ટીના જે લોકો છે એ સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવતા નથી, એ લોકો ટોળા કરે છે, તો પહેલાં તો ત્યાં પ્રતિબંધ લાદો અને પછી ત્યાં પ્રતિબંધો લાદો. અને માનીએ છીએ કે પરિસ્થિતિ એવી છે, કોરોના રોગ એવો છે, એટલે સોશિયલ ડિસ્ટન્સિંગ તો પબ્લિક તો જાળવવાની જ છે, દરેકને ખ્યાલ છે. પણ જ્યાં પ્રતિબંધ એમને નાખવાનો છે ભારતીય જનતા પાર્ટીએ ત્યાં રાખવો જોઈએ કે એમની પાર્ટીના પ્રમુખ ઉપર કોને 1000 રૂપિયા દંડ કર્યો એક પાર્ટીનો એક બી એવો મેમો બતાવો કે જે એમના પક્ષના લોકોને, એ લોકો જ ભંગ કરે છે, પબ્લિક ઉપર એનો જે દંડ છે પબ્લિક ઉપર નાખે છે.
ચોક્કસથી, તો સ્થાનિક હતા તે પણ જણાવી રહ્યા છે કે નિયમ છે તે સમાન હોવો જોઈએ, કોઈ પણ પાર્ટી હોય તેને પણ આ દંડ થવો જોઈએ. મારી સાથે સ્થાનિક જોડાય છે, તેઓની સાથે પણ વાત કરીશ. ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, સરકાર દ્વારા પણ કેટલીક ગાઈડલાઈનો રજૂ કરવામાં આવશે, શું કહેશો?
હા, એટલે ઉત્તરાયણના પર્વમાં આપણે કોરોના ગાઈડલાઈન પ્રમાણે દરેક જણાએ વર્તવું જોઈએ અને આ પર્વ ખરેખર દરેક માટે સારો છે અને દરેક આના ઉત્સાહથી ઉજવતા હોય છે. અને આ રથયાત્રાની જે આગળ બન્યું છે એ બી દુઃખદ ઘટના છે. એટલે આ પર્વ છે ખરેખર મનાવવો જોઈએ લોકોએ, પણ સોશિયલ ડિસ્ટન્સિંગનું જાળવણી કરવી જોઈએ.
તો ચોક્કસથી ઉત્તરાયણનો પર્વ છે હર્ષોલ્લાસ સાથે અને કોવિડ-19ની ગાઈડલાઈન છે તે અનુસરીને પણ ઉજવવો જોઈએ. અન્ય સ્થાનિક મારી સાથે જોડાયા છે, તેઓની સાથે પણ વાત કરીશ. મહત્વનું રહ્યું કે હિન્દુ ધર્મની અંદર આ ઉત્તરાયણ પર્વ નિમિત્તે દાન ધન્યનું પણ એક મહત્વ રહ્યું છે, ત્યારે આ તહેવારને શું કહેશો?
ભારત વર્ષની અંદર Gujarat એક એવું રાજ્ય છે કે જેમાં ઉત્તરાયણનું દિવાળી પછી જો કોઈ મહત્વ હોય તો ઉત્તરાયણનું મહત્વ છે. પરંતુ દરેક નાગરિકે અને સરકારે જેને પીઆઈએલ કરેલી છે, ભલે કરેલી છે, પણ સરકારની ગાઈડલાઈન પ્રમાણે અને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે ઉત્તરાયણનો તહેવાર ઉજવવો જોઈએ અમારું માનવું. પણ દરેક વ્યક્તિએ પોતપોતાના સુરક્ષાનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ તહેવાર ઘણા વખત પછી એક સારો તહેવાર આવ્યો, કારણ કે કોઈ પણ તહેવાર અત્યાર સુધી આપણે ઉજવ્યા નથી. પણ જો જગન્નાથજીની બી યાત્રા મોકૂફ રહેતી હોય તો આપણે બી આપણી સુરક્ષાની ચિંતા કરવી જોઈએ અને કોરોના કાળની અંદર આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે એનો તહેવાર ઉજવવો જોઈએ, એની ગાઈડલાઈન પ્રમાણે આપણે ઉજવવો જોઈએ.
અતિ મહત્વનું રહ્યું, સ્થાનિકો છે તે તમામ લોકો કહી રહ્યા છે કે હર્ષોલ્લાસ સાથે આ તહેવારની ઉજવણી કરવી જોઈએ, પરંતુ સૌ કોઈ પોતાના જીવ અને સાથે જ જે અન્ય લોકોના જીવ બચાવવા માટે સોશિયલ ડિસ્ટન્સિંગ છે તેનું ચોક્કસથી પાલન કરવું જોઈએ. ત્યારે રહ્યું હવે હાઈકોર્ટની જે આ પીઆઈએલ દાખલ થઈ છે તેની અંદર જે નિર્ણય આવશે તે પણ આ સ્થાનિકો છે તે માન્ય રાખશે અને આગામી આ તહેવાર છે તે આ સરકારની ગાઈડલાઈન છે, કોવિડ-19ની ગાઈડલાઈન છે તે અનુસાર જ ઉજવણી કરશે. કેમેરામેન Gujarat સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
તો જે પ્રમાણે પતંગ ચગાવવા ઉપર પ્રતિબંધ મૂકવા માટે Gujarat હાઈકોર્ટમાં જે પિટિશન કરવામાં આવી છે અને તેમાં પણ જે જાહેર હિતની અરજીમાં અરજદારે જે ઉલ્લેખ કર્યો છે કે પતંગ ઉડાડવા પર પ્રતિબંધ લાદવાની જરૂર છે, ઉત્તરાયણની ખરીદી માટે પણ લાખો લોકોની જે મેદની બજારમાં ઉમટી પડે છે તેમાં પણ રોક લાવવાની જરૂર છે.